જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો જો વાહિંદા આપણે છે ને વાહિંદાનું કામ હાલતું હતું એ અધૂરું મૂકીને હવે છે ને રસોઈ બનાવી, કારણ કે જયદીપભાઈ ગયો પાણી વાળવા, એટલે વેલેરું રાંધી નાખીને તો પછી એને ભતવાર દેવા જવાનું જ રહીએ. અને જો કાલ આપણે થોડીક ક્લિપ ઉતારી હતી ને એ આગળ મૂકી દઉં. માંડવી ચોખાતી હતી ને પાછો ઢગલો કર્યો તો માંડવી, અને જો ઓથ થઈ ગયો છે ખાલી અને ઓટો ને બધું, તો ઓટો છે ને ધોવો જો હે ડેટને નાખીને. અને જો અહીં છે ને તબેલામાં એક ભેં બાંધીને રાયડું દે, હજી બીજી ને એવું બાંધે છે જસ્મીન. અને આ જો ઠેકડા મારે પણ અટાણે દેખાય ને, અને ધૂળ એટલી નીકળી ને હવે એટલો ઢગલો કર્યો ને પાછી એટલી ધૂળ નીકળી, તો એ બધી વીણવી જો હે માંડવીને બધું કાઢી લઈને. અને જો ઉંદેડા ઉકેરા કાઢ્યા, જો ઉંદેડા તો ગમે ત્યાં પૂગી જ જાય. તો આપણે છે ને ઓટો સાફ કરવાનો છે, પહેલાં રસોઈ કરી નાખી અને પછી બીજું બધું આ ડાવરું કામ. આ જોઈ લે, આના એને બાંધજો, ઓલી થાંભલી જવા દેજો,
ચૂપ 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 ચૂપ. અગર લાડુ તાર વારો કાઢે ધીરો રે.
એને ઉમણી બાંધજો ઓલી થાંભલી.
માર લાડુ માર આને.
આ એ કઈ ના બાંધજો, ઓથમાં બેહવા એના જેવડો થઈ ગયો જીનકો છે તો.
માર લાડુ માર. હે
કેમ માર્યું?
નહીં મારું, નહીં મારું ભાઈ સાહેબ, બાપુ ભૂલ થઈ ગઈ.
ઠેડી ઠેડી માર્યું તને? આમ જતા ઊભો રહેતા તું ઠેકડા મારે.
લાડુ એમ તો વાડી છે હાથી જરા જરા કે જો આમ થપાટ મરાઈ જાય ને એટલે ખીજ
હા બહુ જ વાડી. અને આને છે ને માં બાંધવા જાવો જો ને ઓલી ભેંસની જરૂર, એને ધ્યાન આમાં છે, ખાહે નહીં.
ના ના, એ તો ઊભી રહે આપો.
હું ઊભી રહીએ, ખાતી નથી હગી.
ના ખાઈ, ના ખાઈ, બાંધવા દે.
શું છે ઠેકડા મારવા? જો ગાડીમાં ભટકાણો ને ઠેકડા મારતો મારતો તો ખબર પડશે.
કેમ ભૂવટિયા પડદો આડો આવે ને ઓલો નથી દેખાતો ને લુગડું તો
અને જો આ એક ગુણી, આ બીજી પૂણી ગુણી ભરાણી કેટલી, એટલી ગુણી માંડવી આપણે ખાવા રાખી. અને બીજી બધી જવા દીધી, જા બધી એ ગુણી આખી ભરી, એટલે બે ગુણી થોડું ઘણું ઓછું હે ને અડધી ગુણી તમે ખાઈ ગયા, એ અધૂરી હતી ની જવા, અધૂરી હતી ની જવા દીધી. શું છે શું છે? અને જસ્મીન એમ કહે કે આંબા મોર આવ્યા, સાચું કે આવ્યા? હાલો જોઈએ. આ તા જો ઠેડી મારશે ઓલી. હા એ હજી એનું બચપનનું જાતું નથી. જો જસ્મીન કહે કે આ મોર આવ્યા, મને તો લાગતું નથી, આ પાંદડા ફૂટ્યા હોય ને એવું લાગે. મોર આવવા ના હોય ભાઈ. અને હે ને રાયણું આવી છે ને સીતાફળ આવ્યા. જો સીતાફળ તો જબરા થઈ ગયા, ખબર ના પડે.
આને પાંદડા કહેવાય જો આને.
તે આમાં એવા જ થાય જોજે ને,
જો આમાંય મોર આવે છે. એ લાગે તને જો ને નીચે.
મોર આવે ને તો પછી દેખાય, અટાણ ન દેખાય.
અરે આ દેખ.
જો સીતાફળ કેવડા થઈ ગયા ખબર નથી કાંઈ સીતાફળ આવ્યા. અને આમાં થાય ને બધા હુકાઈ જ જાય, પંખીડા ખાઈ જાય. જો મારા પપ્પા એમ કે મોર હે ને મને એમ થાય કે પાંદડા ફૂટા, મોર નથી. અને અહીં હે ને બગીચામાં કરી આવ્યા ને મારા મમ્મી કપડાં હુકાઈ ગઈ હતી ને પડ્યા હેઠા. અને રાયણું આવી છે એમ કે, પણ જોઈએ આવી રાયણું છે કે નહીં. એ ભગવાન, આ તો બહુ અઘોચો થઈ ગયું.
આમાં કદાચ મોર આવ્યા હોય તો હોય. ના, રાયણું મીંડી લાગવા જ્યારે મારી ફેવરેટ હે રાયણું, મને બહુ ભાવે. જ્યારે અહીં લાગી અને પછી આ મહે ઉપરની ડાળખીમાં, ઉપર ડાળખીયું મહે. આ જો ઉપર બધાય મોર આવ્યા એ રાયણું. અને જો પોપાયું કેવડી કેવડી થઈ ગઈ. આમાં પણ પોપિયા નથી આવતા હવે. હવે આવે તો ભલે. અને એ બધું એમને પડ્યું હે. જો તો પાંદડા હે ને બધા એક દી ભેગા કરીને અને હરગાવવા જો હે. અને અહીંયા કોઈક નાખ દીધું લાગે, માઇક જોવું જો હે. અને અજવરી હે ને મોટર ચાલુ કરીએ ને તે અસલ ઝાડવા પી જાય બધાને. રાયું તો જો ભૂખ દીધી અહીંયા ઉગી પડી ધાર ઉપર. સેતુડા હવે તો હાવ ફૂલ પાકી ગયા. પંખીડા ખાઈ સારું બિચારા. મારી મમ્મી જો રાયડું નાખે એમ કે ઉનાળો છે હવે એમ કરે. જો હવે આ પાખી જો એ પાક્યું મસ્તીનું જારી. હવે જોઈએ ને તો ખબર પડે એમ તો ઘણા પાયકા ઓલી ડાયરુમાંનીમાં પાકી જાય ને પછી અસલ મીઠા લાગે. અને અહીંથી જો જરાક ઓલું તોડી નાખ્યું હતું ને એ પાકી ગયું. તો મારી મમ્મી જો રાયડું નાખે, પાડેડા હે ને નકર હાથમાં ન રહીએ. અને આપણે જવા સફેદ ગોટા થાય રીંગણાના. આમાં જરાય બી ના હોય એટલે રીંગણું ખાવાની મજા આવે. બી વાળા હોય ને તો ના ભાવે. જે ત્યાં મોટું બધું થઈ ગયું. ટમેટા આવ્યા દેશી થોડાક, એવું છે આપણો બગીચો.
હાલો તો વાગી ગયા છે 3:45 અને આપણે ઉઠાડીને કપડાં ધોવા બેહાડી દીધી મારી મમ્મી. અને અહીં ચા લઈને આવી, બોલો અહીં કાં લઈ
એટલે લઈને નથી આવી, હું વાડીમાં છે ને જયદીપને સા દેવા ગઈ તેથી ફરમો આઈને રાખી દીધો હતો. અહીંયા ફરમો છે તો મારે અહીં ધક્કો થયો પીવા.
તો જય શ્રી કૃષ્ણ નહીં કી.
અને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. મારે બે બે વેણ બોલાય જાય ને પછી જય શ્રી કૃષ્ણ કરવાની ભૂલાઈ જાય છે.
અને હે ને મારે હાલે છે કપડાં ધોવાનું.
તો હાલો બધા ચા પીવા.
જયદીપ ગયો હારથિયામાં
આની કોર હાલે છે લુગડા ધોવાનું, આમ મારે હાલે છે વાહિંદુ.
અને જસ્મીનને જરાક હજી મેળી નથી એટલે ઈ ઝાડવા તોય બેઠો બેઠો પાય.
હા, ઈ વા સાંયે બેઠો
અને મારા પપ્પા ગયા છે જીરું જોવા, તો આખા ઘરની અપડેટ આવી ગઈ. અને આગળ આપણે ક્લિપ મૂકી હતી માંડવી જોખાતી હતી ની, કેટલી માંડવી થઈ ને એ આપણે પછીના વિડીયોમાં કહેવું.
જો કેટલી વારમાં તર વરી.
અને હાલો કપડાં ધોઈ નાખી, કાલે પાછું અમારે જમવા જવાનું છે, એ બાજુમાં જ છે આજ ખેરે, એટલે ઉપાધિ નથી. અહીં ઢુકડું ઢુકડું હોય ને તો મજા આવે, ઓલું સેટે પલે ક્યાંક જવાનું હોય ને તો થાકી જાય, હેઠો જ વટવાનું હે.
ન્યા તો આમ ખાલી આમ હડાકા મારતી જાઉં ને તો પોગી જાઉં પાંચ ડગલામાં.
હાલો તો હવે ફટાફટ કપડાં ધોઈ નાખી. હાલો તો આપણે માંડવી જોખવા આવ્યા હતા, એની થોડીક ક્લિપ મૂકી. અને બીજું આપણે બધું કેટલા મણ થઈ ની હે ને બધાને પૂછવું જોઈએ મારા પપ્પાને એને, કારણ કે મને કંઈ ખબર નથી. અમે કાલ વયા ગયા હતા લગ્નમાં ને સવારમાંથી માંડવી જોખવા આવ્યા હતા, તો થોડીક વાર ધડબડાટી બોલી હતી કામમાં, કારણ કે ચા પાણી ને પાછું જવાનું ઉતામળ હતી, બધું થયું હતું ભેગું. હાલો તો આપણે છે ને આ સાથે વ્લોગનો એન્ડ કરીને ઓલો વિડીયો આપણે સ્પેશિયલ કાલના કે પરમ દિવસના વ્લોગમાં આપણે કહી જ દેવું કે કેટલી થઈ ને આજ મને ખબર નથી કેટલી થઈ એટલે, અને હું એ બધું મને નથી ખબર, એટલે આપણે કાલના વ્લોગમાં કહેવું. હાલો તો આ સાથે આ વ્લોગનો એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.